Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચોવીસ સપ્ટેમ્બરના મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં થોડી ઓછી જોવા મળી રહી છે. સત્યાવીસોથી ત્રણ હજાર મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે, નવા જૂના બંનેની થઈને. અને મિત્રો, હાલ ભારીમાં હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ભારત ભારત તેરવો અઠાણું અઠાણું ભારત.
ચાર ભરી
આ ભરી નહીં આવે. હા, આવે. ઈ નો આવે.
તો ઈ ત્રણ જ લ્યો.
હવે કઈ આવે રમેશભાઈ?
ઈ ત્રણ લ્યો.
હજી ઓલા ધણી નોખો થી નોકી કરી
ના ના,
હા, તેરવો ની એક, તેરવો ની એક, બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ વીસ, તેરવો ની વીસ. મનાલી.
તેરસો ને વીસ રૂપિયા નવો કપાસ, ફૂલ હવા સાથે મીડિયમ માલ.
પંદર એસી, પંદર પચાસ ભાઈ, પંચાવન સાઠ બાસઠ. આપણે ગાડી નંબર લખી નાખો તો બાપુ, બાર પંચ્યાસી. ખેડૂ.
લાવ આ રે હાસો અમારે ધમરાળા છે.
પચાસ પંચાવન સત્તાવન અઠાવન સાઠ એકાવન પાંસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર પંચોતેર છોતેર ઓગણએંસી પંચ્યાસી ચોરાસી સાઠ અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું સોળ હો એક બે સોળ હો
હાલો શીઠી દ્યો. કાલ વેચો છે ને પણ તમે બોલો નહીં તો કેમ ચાલે? ગેરંટી વાળો. હાલો
સોળ હો સોળસો સોળસો રૂપિયા રવિ.
એક નંબર માં બજાર ઘટી ગયું છે.
ચૌદસો રૂપિયા નડાળાના ચૌદસો. હાલો ભાઈ,
સોળસો રૂપિયા પૂરા જૂનો કપાસ વ્યાસમાં લેનાર રવિ.
હાલો દાદા, ચૌદસો રૂપિયા ભૈલુભાઈ, ચૌદસો રૂપિયા નડાળા બાપુ, પ્રતાપ બાપુ, તેરસો પાકા. એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ પાંસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર ત્રેસી એંસી પચાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું ચૌદ બે ત્રણ ચાર પાંચ સાત આઠ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ઓગણચાલીસ રૂપિયા.
ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા નવો કપાસ મીડિયમ માલ લેનાર રવિ.
પંદરસો ને સાઠ ભૈલુભાઈ, પંદરસો ને સાઠ.
બત્રીસ.
પંદરસો ને સાઠ પાકા ભૈલું ભાઈ, પંદરસો ને સાઠ દાદા, પંદરસો ને સાઠ થયા. એક બાસઠ ત્રેસઠ તેત્રીસ પાંત્રીસ ચોત્રીસ સત્તર એંસી પચાસ નેવું નેવું નેવાસી પંદર નેવાસી. હાલો ભૈલું ભાઈ, નેવાસી પંદરસો નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સોળ એક બે ત્રણ ચાર પાંચ ચાર કેરાળા બાપુ.
ક્યાં ગામનું? બહાર ગામનું, બહાર ગામનું બાપુ.
સોળસો ચાર પ્રતાપ બાપુ, સોળસો ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ રૂપિયા શ્યામ.
આ જો એનું અલગ જ છે.
ચૌદો
સોળસો ને નવ રૂપિયા જૂનો કપાસ સુપરમાં લેનાર શ્યામ.
ચૌદસો પાકા ચૌદસો. ભાઈલો કઈ ગયો? હાલે હું બાપુ તો પણ આવ આવ તમે
નિલેશભાઈ વાલજીભાઈ, નિલેશભાઈ વાલજીભાઈ કેરાળા.
સોળસો રૂપિયા. એ નિલેશભાઈ, નિલેશભાઈ સોળસો રૂપિયા. પંદરસો એસી ભૈલુભાઈ, પંદરસો એસી બાપુ, પંદરસો એસી દાદા, પંદરસો એસી
ભૈલાભાઈ, મહાવીરભાઈ બેને પૂછ ને બાપુને પૂછ.
પંદરસો એસી હાલ ભૈલા ભાઈ એસી બાબા એકાસી બાસી ત્યાસી એકાસી એકાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સોળ સોળસો રૂપિયા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર સોળ અગિયાર એમાં શ્યામ.
સોળસો ને અગિયાર રૂપિયા જૂનો કપાસ પીળાશમાં લેનાર શ્યામ સુપરમાલ.
અવાજ તો છે જ પણ કપા હારો એમ. ચૌદો રૂપિયા બાપુ, ચૌદો રૂપિયા. હાલો
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
બાપુ, ચૌદો રૂપિયા. એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ પાંસઠ સાઠ ઓગણીસ ત્રીસ એકોતેર બોતેર સિત્તેર ચૌદ સિત્તેર ચૌદ સિત્તેર ચૌદસો સિત્તેર થયા ભૈલું ભાઈ. અલા ભાઈ દાદા તમારે ચૌદ સિત્તેર. હા જોઈ લો તમારા તમારા સિત્તેર ભૈલું ભાઈ, ચૌદ સિત્તેર થયા ભાઈ. એકોતેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સત્તાણું ચૌદસો સત્તાણું પંદરસો રૂપિયા. શ્યામ.
લાવો ભાઈ. સારું, પણ અત્યારે વરસાદનું જ્યાં હુકવું અરે.
પંદરસો રૂપિયા પૂરા નવો કપાસ સુપરમાલ માઇનોર નેચરલી હવા સાથે લેનાર શ્યામ.
તમે ધમ કરતો
નવું સોળસો રૂપિયા હનાળા ગામ આવે. હાલો સોળસો.
પેલા તમારે સિત્તેર નું આવ્યું, કાલ ભૈલા બત્રીસ નું ભૈલા આવ્યું અને આનો છત્રીસ નું આવ્યું અને આજ આ ત્રીજો ફેરો છે.
એટલે બધા ઢીલી નથી તમતાર સોળસો ફાટ
પાકા સોળસો રૂપિયા, સોળસો રૂપિયા. હાલ ભાઈ ભાઈ સોળસો થયા ભાઈ તમારે બાપુ. સોળસો સોળસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ દસ દસ
અગિયાર
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ. કરો એમાં શ્યામ.
સોળસો ને ઓગણત્રીસ રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર શ્યામ.
સો રૂપિયા પાકા બાવલી બાપુ.
બાપા એના છે જ્યાં બોલ છે ને
હાલો બાપુ ચૌદો થયા.
હાલો હાલો
એક ફરતા બાપુ બે ત્રણ ચાર પાંચ સાત આઠ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ અડત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન અડતાલીસ અડતાલીસ રૂપિયા.
સેંકડો ગામ છે. ખરા ભાઈ ખેડૂત એમ છે.
ચૌદ અડતાલીસ થયા બાપુ. કરો ભાઈ શિવશક્તિજી ચૌદો ને અડતાલીસ.
ચૌદસો ને અડતાલીસ રૂપિયા નવો કપાસ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ ગઢડિયા.
અમારા
ઉપર હોય છે પંદર પંચોતેર. હાલો બાપુ પચાસ પચાસ પાકા ભૈલું ભાઈ પચાસ રૂપિયા બાપુ ફરતા બાપુ પંદર પચાસ પંચાવન છપ્પન અઠાવન આઠ એક પાંચ ત્રણ પાંચ આઠ ઓગણીસ ત્રીસ એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું પંચાણું પંચાણું સોળસો
એક ધારો બાપુ હોય એમાં કાંઈ નહીં આવે.
સોળસો બોદર સાહેબ સોળસો રૂપિયા શિવશક્તિ.
રવજીભાઈ ખુડોભાઈ ગુંદા લખજો ભાઈ.
સોળસો રૂપિયા પૂરા જૂનો કપાસ પીળાશમાં, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ.
હાલો ભૈલુભાઈ પંદર એસી બાપુ પંદર એસી ફરતા બાપુ આવો પંદર એસી
હાલો પ્રતાપ બાપુ
પંદર એસી ભૈલુભાઈ
શું કામ છે ભાઈ?
ગુંદા ગુંદા ગ્રેડ છે, પીળો પડ્યો છે, બાકી માલ ટના ટન છે.
બાઉલી બાપુ સાઠ રૂપિયા પંદર સાઠ પંદર સાઠ પંદર સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ બોતેર ચુમ્મોતેર છોતેર અઠોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવ નેવાસી નેવાસી શ્યામ પંદર નેવાસી
ગુંદા ગુંદા
પંદરસો ને નેવ્યાસી રૂપિયા જૂનો કપાસ પીળાશમાં, લેનાર શ્યામ.
બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ પંદરસો પચીસ શ્યામ.
પંદરસો ને પચીસ રૂપિયા નવો કપાસ સુપરમાલ, લેનાર શ્યામ.
તેરસો પચાસ રૂપિયા. હાલો બાપા, તેરસો પચાસ રૂપિયા. ફરતા બાપુ બી આવો.
લાવો તો ચીઠી, ચીઠી લાવજો.
તેરસો પચાસ, તેરસો પચાસ. હાલો ભાઈ, જડાળા ગામ, ચોટીલા તાલુકો, તેરસો પચાસ રૂપિયા.
ખરા બીજી વીણીનો છે, પેલી વીણીનો? આમાં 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 વીણી નો હોય, નો નો હોય, અમે તો ત્રીજી વીણીના કપા આવવા માંડ્યા. પૂછજો તમે. હકીકત લે, ખોટું નહીં. હા, આ પેલી વીણી. બે કપા હુકો બાપુ, પાકા તેરવન.
હેલો ભાઈ, તેરસો પચાસ થઈ ગયા. પંચાવન સાઠ પાંચ સત્તર એંસી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું ચૌદો બાપુ, ચૌદો
હાલો હાલો
ચૌદો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ છ ચૌદો ને છ ચૌદો ને છ રૂપિયા.
હાલો હાલો, કપા હુકો છે ભાઈ હવે. એ દિલુભાઈ, આઠ.
સાત સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ વીસ ચૌદો ને વીસ રૂપિયા કરો ભાઈ. ચાર એક ફરી પંદરસો દાદા.
મેં કીધું આવું નાનું કામ અમને આપ્યું હોય.
ચૌદસો ને વીસ રૂપિયા નવો કપાસ મીડિયમ માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
બોલું ભાઈ, પંદર પંચોતેર
પાકા.
પાકા, પંદરસો પંચોતેર પાકા. હક પર આવે રગડા હક પર પંચોતેર. હાલો, પંદરસો પંચોતેર. છોતેર સત્તોતેર અઠોતેર ઓગણએંસી ભેલુભાઈ એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સોળસો બે પાંચ છ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર અગિયાર રૂપિયા શ્યામ.
એમ થાય ન મળે, મુનુભાઈ નું છે. માંથી એક છ.
ભાઈ, આવું ને આવું એક જ તારું આવશે બાપા.
ભારી
સોળસો ને અગિયાર રૂપિયા જૂનો કપાસ, થોડું પીળાશમાં, લેનાર શ્યામ.
પંદરસો સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા. હાલો ભૈલુભાઈ, પંદર સિત્તેર. બાવલી બાપુ સિત્તેર રૂપિયા.
પક્કા બાપુ,
પ્રતાપ બાપુ પંદર સિત્તેર.
જૂનું.
પચાસ બાપુ, પચાસ પાકા ભૈલુભાઈ.
પક્કા ફાકા.
પંચાવન સાઠ પાંસઠ સાઠ અડસઠ ઓગણ સિત્તેર અડસઠ ચાર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું પંચાણું પંચાણું.
બદલી આવે બદલી.
જોઈ લો જોઈ લો, પંચાણું છે. પંદરસો ને પંચાણું. છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સોળ એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ પંદર પાંચ પેલા સોળસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દસ. શિવશક્તિ
સોળસો ને દસ રૂપિયા જૂનો કપાસ થોડું પીળાશમાં, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે નવા કપાસમાં તેરસો રૂપિયાથી લઈને પંદરસો ને પચીસ રૂપિયા સુધી રહેલું છે બજાર. જૂના કપાસમાં આજે પંદરસો રૂપિયાથી લઈને સોળસો ને ત્રીસ રૂપિયા સુધી બજાર રહેલું છે.